વડગામ પોલીસે ગાંજાનો જથ્થો આપનાર એનડીપીએસના ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી જેલ હવાલે કરવામાં આવ્યો છે. પકડાયેલ આરોપી અગાઉ પોરબંદરના કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનમાં પણ એનડીપીએસના ગુનામાં વોન્ટેડ હોવાનું ખુલ્યું છે. વડગામ પોલીસે વડગામ પોલીસ મથક વિસ્તારમાં બાર મહિના અગાઉ એનડીપીએસના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી લીધો છે. આરોપી છેલ્લા બાર મહિનાથી નાસતો ફરતો, જેની શોધખોળ પોલીસ કરી રહી હતી, પરંતુ પોલીસને હાથ લાગ્યો ન હતો અને હવે આખર એક વર્ષ બાદ વડગામ પોલીસના હાથે આરોપી લાગી જતા આજે કોર્ટમાં રજૂ કરી તેને પાલનપુર જિલ્લા સબ જેલમાં મોકલી આપવામાં આવ્યો છે. એક વર્ષ અગાઉ વડગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એનડીપીએસના ગુનામાં પકડાયેલ આરોપી જસવંત સિંહ પાસેથી છ કિલો પાંચસો બોતેર ગ્રામ પાસઠ હજારથી વધુની કિંમતનો ગાંજાનો જથ્થો મળી આવ્યો, જેની પૂછપરછ દરમિયાન ખેડબ્રહ્મા તાલુકાના વલસાડી ગામના આરોપી રાજેશ લક્ષ્મણ બુબડિયાએ ગાંજાનો જથ્થો આપ્યો હોવાનું સામે આવ્યું, જેને પકડવા માટે પોલીસે અવારનવાર પ્રયાસ કર્યા છતાં મળી આવતો ન હતો. ત્યારે આ આરોપીને વડગામ પોલીસે હ્યુમન સોર્સની મદદથી લોકેશન મેળવી ઝડપી લીધો છે. રાજેશ બુબડિયા અગાઉ પોરબંદરના કીર્તિ મંદિર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એનડીપીએસના ગુનામાં વોન્ટેડ હોવાનું પણ તપાસમાં ખુલ્યું છે. વડગામ પોલીસે પોરબંદર કીર્તિ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી પકડાયેલ આરોપીની વિગત આપી હતી. ત્યારે સબજેલમાંથી પોરબંદર કીર્તિ મંદિર પોલીસ સ્ટેશન પોલીસ દ્વારા ટ્રાન્સફર વોરંટ દ્વારા આરોપીને તપાસ અર્થે પોરબંદર લઈ જવાની પણ કવાયત હાથ ધરાઈ છે.
ઝડપાયો છે.
વડગામ પોલીસ સ્ટેશન ખાતે ચારસો સત્તાવન ઓબ્લિક ચોવીસ એનડીપીએસ એક્ટ હેઠળ એક ગુનો દાખલ થયેલો, જે ગુનાના કામે જે તે સમયે વડગામ ટાઉન વિસ્તારમાં રહેતા જસવંતસિંહ નાઓ પાસેથી છ કિલોગ્રામ પાંચસો ને બોતેર ગ્રામ મુદ્દામાલ મળી આવેલો, જેની કુલ કિંમત પાસઠ હજાર સાતસો ને વીસ રૂપિયા થયેલ. જે ગુનાની તપાસ દરમિયાન આઈઓએ પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ કે ખેડબ્રહ્મા તાલુકાનો રાજેશ લક્ષ્મણ બુંબડિયા નાઓએ આ ગાંજાનો જથ્થો આપેલો હતો, જેથી એ દિશામાં આરોપીની તપાસ વારંવાર ટીમ મોકલી પણ આરોપી સમ હાથ લાગેલ નહીં અને નાસ્તો ફરતો હોય, જેથી અગાઉ પકડેલા આરોપી વિરુદ્ધ ચાર્જશીટ કરી અને તેના વિરુદ્ધ સિત્તેર મુજબનું વોરંટ નામદાર કોર્ટમાંથી કઢાવી રાખેલું. બાદ સ્થાનિક પોલીસે આમાં રસ લઈને અને હાલમાં ડીજીપી સાહેબની નાસ્તા ફરતા આરોપી પકડવાની ડ્રાઈવ ચાલુમાં હોય, જે અનુસંધાને એસપી સાહેબે તથા દાંતા ડિવિઝનના એએસપી સુમન નાલા સાહેબે અમોને ટીમ મોકલીને, અલાયદી ટીમ મોકલીને નાસ્તા ફરતા આરોપી પકડી પાડવા બાબતે સૂચના આપેલ હોય અને જેથી સ્થાનિક પોલીસે ટીમ બનાવી અને આ રાજેશ બુંબડિયાની તપાસ કરતા ગત ગઈ ગઈ રાત રાતના તે તેનું લોકેશન મળતા તે આ હાથમાં લાગેલો છે અને આરોપીને અટક કરવામાં આવેલો છે.
આના ઉપર અગાઉ કોઈ ગુના દાખલ થયેલા છે?
આરોપીની પકડ આરોપીને પકડ્યા પછી આરોપીની પૂછપરછ કરતા જાણવા મળેલ કે આ જ આરોપી વિરુદ્ધ પોરબંદર જિલ્લા ખાતે કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનમાં પણ એનડીપીએસનો ગુનો નોંધાયેલો છે. આ બાબતે કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ શ્રી સાથે વાતચીત થઈ ગયેલી છે અને તેઓને તેઓના ગુનાની વિગત પણ આપણે લઈ લીધી છે અને આપણા ગુનાની વિગત તેઓને આપી દીધી છે.